પોતે ક્રોસ ઉપર પોતાનું બલિદાન આપીને આખી માનવજાતને પાપમાંથી મુક્તિ અપાવી જ્યારે પ્રભુએ ક્રોસ ઉપર મૃત્યુ બોર્યું ત્યારે યહૂદીઓ માટે એ શાપિત મૃત્યુ હતું અને વિધર્મીઓ માટે એ મૂર્ખ ભર્યું પગલું હતું પરંતુ પ્રભુ એ જે પગલું ભર્યું જે ક્રોસ ઉપર પોતે મોતને ભર્યા એમણે માનવજાતને પ્રેમની અને ક્ષમાની પરાકાષ્ઠા શું હોય શકે એ આપણને શીખવાડ્યું તો આજના દિવસે શુભ શુક્રવારે અમે બધા જ આપ સર્વને શુભેચ્છાઓ પાઠવીએ છીએ આજે દુનિયાની અંદર કેટલા બધા નાચ જાતના ભેદભાવો છે અમીર ગરીબની વચ્ચે ખાઈ વધતી જાય છે લોકો લોકો વચ્ચે વિશ્વાસ ઘટી રહ્યો છે એ સમયની અંદર પ્રભુ ઈશુનો પ્રેમ અને ક્ષમાનો દાખલો આપણને શીખવાડે છે કે હંમેશા હું મારા માનવ જાત માટે હું મારા ભાઈ બીજાને હું સ્વીકારું બીજા મારા માટે નથી પણ એ પણ પ્રભુનું સંતાન છે અને આજે ગુડ ફ્રાઈડેના દિવસે આપ સર્વને માટે પ્રાર્થના કરું છું કે પ્રભુ હંમેશા આપણને બધાને પ્રેમ અને શાંતિ આપે આજે દુનિયાની તમામ પ્રજા આજે પ્રભુ ઈશુને યાદ કરે છે કારણ એમણે પોતાના ક્રોસથી બીજાને પ્રેમનો માર્ગ બતાવ્યો આવો આપણે પણ એ જ પ્રેમના માર્ગ ઉપર ચાલીને આગળ વધતા રહીએ ફરીથી સૌને શુભેચ્છાઓ પાઠવું છું સૌને પ્રભુ ઈશુની કૃપાનો અનુભવ થાય એ જ અભય પ્રાર્થના સાથે